આપણે બધા દર વર્ષે સોળ સપ્ટેમ્બરે વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી કરીએ છીએ. આ આંતરરાષ્ટ્રીય દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ દિવસ સમગ્ર વિશ્વમાં ઓઝોન સ્તરના રક્ષણ માટે ઉજવવામાં આવે છે, જે આપણી પૃથ્વીના રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. આ દિવસ આપણને બધાને ઓઝોનના વિકાસને સમૃદ્ધ અને મજબૂત બનાવવાની પ્રેરણા આપે છે. ઓઝોન સ્તર આપણને હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી રક્ષણ આપે છે. જો આ દિવસના ઇતિહાસની વાત કરવામાં આવે તો બાવીસ માર્ચ ઓગણીસો પંચ્યાસીના રોજ વિયેના સંમેલનમાં ઓઝોન સ્તરને સુરક્ષિત રાખવા માટે એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જેને પાછળથી સ્વીકારવામાં આવ્યો હતો. આ પ્રસ્તાવ ઓઝોન સ્તર દ્વારા છિદ્રની શોધ પછી શરૂ કરવામાં આવ્યો છે. ઠરાવને અપનાવવાની સાથે જ ઓઝોન સ્તરને ક્ષીણ કરનારા પદાર્થો પરનો મોન્ટ્રિયલ પ્રોટોકોલ સોળ સપ્ટેમ્બર ઓગણીસો સિત્યાસીના રોજ અમલમાં આવ્યો અને ઓગણીસો ચોરાણુંમાં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ એક ઠરાવ પર હસ્તાક્ષર કરીને વિશ્વ ઓઝોન સ્તર દિવસના અવલોકનને અપનાવ્યું હતું.